નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું જ છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાનમાં સહાય ચૂકવાશે. રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણની કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજી પટેલ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીની વળતર ચૂકવવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય, વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણમાં હળવા વરસાદની આગાહી છે. તેમજ છેલ્લા 24 કલાકમાં 92 તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર તથા ખેડા, નડિયાદ, નર્મદામાં હળવા વરસાદની આગાહી છે, જ્યારે આણંદ, વડોદરા તથા ભરૂચ, સુરત, તાપીમાં હળવા વરસાદની આગાહી છે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ક્યારે? ભારત સરકારની કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. આ નાણાં ખેડૂતોને 2000 રૂપિયાના 3 હપ્તામાં આપવામાં આવે છે. ખેડૂતોને 4 મહિના અંતરે એક હપ્તો આપવામાં આવે છે. પ્રાપ્ત વિગતો મુજબ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. જો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા વિશે તપાસવા માંગતા હોવ તો તમે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ચેક કરી શકો છો. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રિક બસ ખરીદવા પર મળશે 10 લાખની સબસિડી. બસ ખરીદવા પર મળશે 10 લાખની સબસિડી. જી હા, ગુજરાતમાં બનેલી નવી ઈવી નીતિના ડ્રાફ્ટમાં ઈવીને પ્રોત્સાહન આપવા માટે રોકડ સબસિડીની જોગવાઈ કરવામાં આવી છે. આ સબસિડી વહેલા તે પહેલાંના ધોરણે આપવામાં આવશે. યોજના હેઠળ બસ ખરીદવા પર રૂપિયા 10 લાખ સુધીના ડિસ્કાઉન્ટની તૈયારીથી 600 કરોડ રૂપિયાનો નાણાકીય બોજ પડશે, જે કેન્દ્ર રાજ્યો સંયુક્ત રીતે ઉઠાવશે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણા સરકારે બેરોજગારી ભથ્થું જાહેર કર્યું. હરિયાણામાં સરકારે બેરોજગારી ભથ્થું જાહેર કર્યું છે, જેમાં પાસ થનારા લોકોને દર મહિને 1200 રૂપિયા આપવામાં આવશે, જ્યારે ગ્રેજ્યુએટ થયેલા લોકોને દર મહિને 2000 રૂપિયા આપવામાં આવશે અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા લોકોને સરકાર તરફથી દર મહિને 3500 રૂપિયા આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે.